જોવા જઈએ છે સુરભાન મેકવા વડનગર, જવાનું જવાનું છે અંબાજી. તો જુઓ, બાઇક લઈને જઈએ છીએ. હા, ત્રણ સવારી છે. આ રસ્તો જાય છે. જુઓ, તો વડનગર જઈને તમને બતાવીએ અમે કઈ જગ્યાએ મૂકવા જવાના છીએ, તો જોતા રહો. જો મિત્રો, વડનગર પહોંચી ગયા છીએ અને આ છે પાણીનો સબમરીન પંપ. જ્યાંથી આખા વડનગરમાં પાણીનો સપ્લાય થાય છે, સબમરીન પંપ છે. જુઓ, એ આગળ હવે તાના રીરી વાળો રસ્તો આવે છે. જો, આપણે વળતા જવાનું છે તાના રીરી ગાર્ડન. તો આ છે તાના રીરી ગાર્ડન. જો તો મિત્રો, વડનગરમાં એન્ટ્રી લઈ લીધી છે અને આ મૂર્તિ છે બુદ્ધની, ભગવાન બુદ્ધની. અને અમે આવી જઈએ છીએ વડનગરમાં. હવે જવાનું છે સમેડા શર્મિષ્ઠા તળાવ અને બતાવશું તમને કીર્તિ તોરણ અને એક નવું તો મારા માટે સરપ્રાઈઝ છે. તો જુઓ, અહીંયાથી અમે જઈએ છીએ. જોતા રહેજો મિત્રો વિડીયો મારો. હા, ઊભું રાખી દઈએ. તો આપણે વડનગરમાં આવી ગયા હતા અને આપણે જ્યાં નરેન્દ્ર મોદી ભણતા એ સ્કૂલમાં આવી ગયા છીએ. જુઓ, આ સ્કૂલ છે પ્રેરણા. આ તેનું બહારનું લોકેશન છે મિત્રો, બહુ મસ્ત બનાવેલું છે પ્રેરણા સ્કૂલના આગળ. જો, આ જૂના જમાનાના ઘર બનાવેલા છે. અને આ સ્કૂલ છે પ્રેરણા, જ્યાં નરેન્દ્ર મોદી સાહેબ ભણતા. જુઓ, તેનું બહારનું લોકેશન આવું છે કંઈક. જો મિત્રો, આપણે શર્મિષ્ઠા તળાવ જોયું. જો, અને એના સામે આવેલી છે ટી કલ્ચર ચાની હોટલ. જો આપણે ચા બા પીએ અને મૂડ ફ્રેશ કરીએ. જો મિત્રો, આ છે ટી કલ્ચર. તમારા ચા નાસ્તો કરવો હોય તો ટી કલ્ચરમાં આવી જવાનું. જો, આ શેઠ બેઠા અને અમે આવ્યા છે સુરભાન મેકવા વડનગર. તો ચા બા પીએ અને નાસ્તો કરીએ, પછી તમને બીજું એક લોકેશન બતાવીએ. તો જુઓ મિત્રો, ટી કલ્ચર નાસ્તા હાઉસ ચાની હોટલ છે.
આપણો શર્મિષ્ઠા તળાવ જોવાનું છે અને કીર્તિ તોરણ જોવા જઈએ છીએ વડનગરમાં. અને આ આવ્યો છે મોટો ગેટ છે, જે વડનગરના ચારે તરફ આવા 7 ગેટોથી બનેલું વડનગર હતું. એમાં એક આ ગેટ છે, જો એનો અર્જણ બારી ગેટ કહેવાય છે. તો આપણે આગળ જઈએ અને તમને બતાવીએ કીર્તિ તોરણ અને શર્મિષ્ઠા તળાવ. જો મિત્રો, હેલો મિત્રો, જય માતાજી. જો આપણે પહોંચી ગયા છીએ વડનગરમાં આવેલું બહુ જૂનામાં જૂનું કીર્તિ તોરણ. આ છે તેનો ફોટો. હવે તમને અંદર જઈને બતાવીએ. તો જુઓ મિત્રો, આ છે વડનગરનું કીર્તિ તોરણ, જે ખૂબ જ જૂનું રાજાઓના સમયનું બનાવેલું છે. તો તમને નજીક જઈને બતાવીએ તેમાં કેવી કોતરણી કરેલી છે. જુઓ મિત્રો, પહોંચી ગયા છીએ કીર્તિ તોરણ. જો આ છે કીર્તિ તોરણ, કેટલી મસ્ત સુંદર કોતરણી કરેલી છે. નાની નાની જેની કોતરણી કરેલી છે તેની મૂર્તિઓ જુઓ, એકદમ ઝીણી ઝીણી કોતરણી પથ્થરથી બનાવેલી મૂર્તિઓ છે ગાઈસ. જુઓ, ભગવાનની મૂર્તિઓ છે, નાની નાની મૂર્તિઓ બનાવેલી છે. જુઓ કેટલું મસ્ત સરસ લોકેશન છે. અને આ છોકરો અહીંયા રમું છે. જો કેટલા દિવસ લેવા આવું છે? દરરોજ આવું. બરાબર. હા હા, રોજે રોજ આવી જાય. તો આ કીર્તિ તોરણ છે એક, કેટલું મસ્ત બનાવેલું છે. અને સામે પણ એક બીજું એવું બનાવેલું છે. જો બે ગેટ બનાવેલા છે કીર્તિ તોરણ વડનગરમાં આવેલા છે, ખૂબ જૂના રાજાઓના સમયના. જો મસ્ત ઝીણી કોતરણી છે મૂર્તિઓમાં. મિત્રો, આપણા શર્મિષ્ઠા તળાવ પહોંચી ગયા છીએ. બાઇક પાર્કિંગ કરી દીધું છે અને શર્મિષ્ઠા તળાવ છે. અને 5 રૂપિયાની ટિકિટ લઈ અને આપણે અંદર જઈએ છીએ. અંદરનું લોકેશન બતાવીએ તમને કેવું છે. ગેટ આવેલો છે, જો અંદર આવી જાય છે શર્મિષ્ઠા તળાવમાં. અને બેઠક માટે બોકડા મૂકેલા છે. જો મિત્રો, એટલું મસ્ત વાતાવરણ છે. આપણે આવ્યા છીએ જોવા માટે અને તમને બતાવીએ અંદર શું શું બનાવેલું છે. તો જુઓ મિત્રો, ચાલુ રોક છે અમારું. આ છે મિત્રો અંદર શર્મિષ્ઠા તળાવનો ગાર્ડન જેવું બનાવેલું છે, સ્ટેડિયમ જેવું. જેમ કે કાંકરિયા કાર્નિવલ પ્રોગ્રામ થાય છે અને ત્યાં બધી પબ્લિક જોવા માટે આવે છે, તે માટે તેવી જ રીતે આ એક સ્ટેજ બનાવેલો છે. અને કોઈ ફંક્શન હોય તો અહીંયા ફંક્શન કરવાનું. અને સામેની લાઈનમાં બધી બેસવાની જગ્યા છે. જુઓ, ખૂબ સરસ જગ્યા છે. કોઈક દિવસ આવો ફરવા તો આવજો મિત્રો. ખૂબ મસ્ત જગ્યા, લોકેશન છે. તમારું મૂડ ફ્રેશ થઈ જશે. રજા હોય તો કોઈક દિવસ આવી જાઓ મિત્રો પરિવાર સાથે. જુઓ, જો આ અંદરનું લોકેશન છે શર્મિષ્ઠા તળાવનું, ખૂબ મસ્ત બનાવેલું છે. અંદર કમળ પણ ઉગ્યું છે, પણ હાલ સિઝન નહીં તે કમળ નથી ઉગ્યો. જો છેક સુધી પાણી પાણી છે અને ચારે તરફ દિવાલથી બનાવેલો પુલ છે, તો રાતે લાઇટિંગ થાય એટલે ખૂબ સરસ નજારો બને છે. અને આગળ પણ એક અનેક જગ્યાઓ છે જે તમને વારાફરતી બતાવીએ, તો જોતા રહેજો મિત્રો બ્લોગ અમારો. તો જો ગાઈસ, આટલા નાના બાળકોને રમવા માટેનો ગાર્ડન બનાવેલું છે, લપસણી બનાવી છે, અહીંયા ચકદોડ છે, પેલા હિંચકા બનાવેલા છે. જો છોકરાઓને લઈને આવો ને તો ખૂબ મસ્ત જગ્યા છે રમવા માટેની, મસ્ત ગાર્ડન છે, મન મૂડ ફ્રેશ થઈ જાય તેવું લોકેશન છે. તો આવજો મિત્રો, કોઈક દિવસ આપણે ચકદોડમાં બેસી જઈએ. જો શર્મિષ્ઠા તળાવની વચ્ચે વચ્ચે આવી જાય છે મિત્રો, અને સામે આપણને જે દેખાય એ ફુવારા સિસ્ટમ ગોઠવેલી છે. ફુવારા શું છે જે રાતે ચાલુ કરવામાં આવે છે અને લાઇટિંગ મસ્ત ગોઠવેલું છે, જેના કારણે ખૂબ મસ્ત નજારો આપણને દેખાય છે. તો કોઈક દિવસ જોવા આવજો મિત્રો, રાતે ચાલુ હોય છે. અને જે સામે આપણને દેખાય છે એ મ્યુઝિયમ બનાવેલું છે, તો મ્યુઝિયમ પણ ખૂબ સરસ છે. તો કોઈક દિવસ આવજો મિત્રો જોવા. હવે આપણે એક નવા લોકેશન ઉપર જવાનું છે જે તમને બતાવીએ, તો બન્યા રહીજો મિત્રો અમારા વિડીયોમાં અને જોઈએ એક નવી જગ્યા. તો જુઓ, શર્મિષ્ઠા તળાવથી નીકળી ગયા છીએ. હવે એક બીજી મસ્ત જગ્યાએ તમને લઈ જઈએ અને બતાવીએ. જુઓ, આ શર્મિષ્ઠા તળાવનો ગેટ છે, ત્યાંથી નીકળી ગયા છીએ અને બાઇક લઈ અને જઈએ હવે એક નવા લોકેશન ઉપર. તો બન્યા રહેજો મિત્રો અમારા વિડીયોમાં. જય માતાજી. આપણે જે જગ્યાની વાત કરતા હતા એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ અને ખૂબ મસ્ત નજારો છે મિત્રો. જુઓ, જૂના જમાનાનું છે, નરસિંહ મહેતાના નગરમાં. જો કેટલી સરસ મૂર્તિઓ છે. કેદાર કેદાર રાગ ગાય છે મિત્રો. જો તો મિત્રો, જો આ રાગ વૃંદાવની છે, વૃંદાવની રાગ ગાય છે. જુઓ, સબરીને બેઠો છે, કેટલું મસ્ત બનાવેલું છે. હવે આગળ જોઈએ, આગળ શું છે. તો જુઓ, બીજી એક છે જ્યાં યમન રાગ ગવાય છે મિત્રો. જો કેટલું મસ્ત ડિઝાઇનિંગ કર્યું છે, કલર કામ કેટલું મસ્ત છે. બન્યા મિત્રોમાં. આપણે પહોંચીએ છીએ, એક સુંદર કથા છે. દીપક રાગ ગાયા હતા તાનસેન ના દરબારમાં, દીપક રાગ ગવાનો હતો, ત્યાં પહોંચી ગયા છીએ. જો તાનસેન રાજા બેઠા છે અને દીપક રાગ ગવાય છે મિત્રો, જેના કારણે તાનસેનના આખા શરીરમાં બળતરા, જેમ અગ્નિ સળગતી હોય તેવી બળતરા ઉત્પન્ન થઈ હતી. એટલે તાનસેને તેમના સૈનિકોને તેમની ઠંડક શાંત કરવા માટે વડનગર શહેરમાં તાના અને રીરી નામના બે દીકરીઓ જે મલ્હાર રાગ ગાઈને તેમની બળતરાઓ બંધ કરી શકે તેવો એના માટે તેમને બોલાવવા મોકલ્યા હતા. તો જુઓ મિત્રો, તમને હવે બતાવીએ મલ્હાર રાગ. આ સર રાગ બહાર. જો, જૂના જમાનાના તબલા લઈને બેઠા છે, વગાડે છે અને ગાય છે. રાતે એનું લાઇટિંગ સાથે ચાલુ હોય એટલે ખૂબ મસ્ત નજારો દેખાય છે. પાછળ ખૂબ સરસ પેઇન્ટિંગ કરેલી છે, ભગવાન શિવનું બનાવેલા છે. ખૂબ મસ્ત લોકેશન છે. જો મિત્રો, હવે જઈએ છીએ એક નવી જગ્યાએ, તો જોતા રહો મિત્રો અમારો વ્લોગ. તો તમને લઈ જઈએ એક નવી લોકેશન પર. અહીંયાથી નીકળીએ છીએ હવે. જુઓ મિત્રો, જોતા રહો અમારો વ્લોગ, Azad Thakor Vlogs, અને સપોર્ટ કરો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ એક વડનગરની બીજી એક મસ્ત લોકેશન ઉપર. જોઈ શકો છો મિત્રો, વડનગર રેલવે સ્ટેશન છે. જુઓ મિત્રો, અંદર મોદીજીની ચાની હોટલ પણ આવેલી છે. તો મોકો મળે તો તમને અંદરનું લોકેશન બતાવીએ. જુઓ, રેલવે સ્ટેશન અંદર આવેલી છે મસ્ત નાસ્તા હાઉસ મિત્રો. તો યાત્રિકો આવો તેમનું માટે ચા નાસ્તાની સગવડ કરેલી છે અને તેના બિલકુલ બાજુમાં જ મૂર્તિ છે અને બાજુમાં જ નરેન્દ્ર મોદીની ચાની હોટલ છે, પણ પેક કરી દીધી છે. છે કે નહીં મિત્રો? જુઓ ખાલી, મોદીની હોટલ છે કે નહીં? છે ને? તો આ છે રેલવે સ્ટેશન વડનગરનું. જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાન મંદિર, જે જૂના જમાનું કહેવાય, વડનગરનું પ્રખ્યાત હાટકેશ્વર મંદિરે પહોંચી ગયા છીએ. જો ઉપર સોનાની મૂર્ત બનાવેલી છે, ખૂબ જૂનું છે હાટકેશ્વર મહાદેવ મંદિર, રાજાઓના સમયનું છે, ખૂબ આધુનિક યુગનું છે. અને અંદર કંઈક ફંક્શન લાગે છે એટલે અંદર મંડપ પણ બંધાય છે. જુઓ મિત્રો, અહીંયા દર્શન કરવા આવવાનું સોમવારે. ખૂબ મસ્ત શણગારેલું હોય છે મંદિર અને એકદમ ઝીણા કોતરણીથી બનાવેલું છે. જુઓ કેટલું સુંદર લાગે છે. હાટકેશ્વર મહાદેવનું મંદિર છે, જે ખૂબ જ જૂનું છે.
મિત્રો, તાનારીરી ગાર્ડનમાં આવી ગયા છીએ. તાનારીરી એન્ટ્રી લઈ લીધી છે અને બાઇક પાર્કિંગ કરી અને બતાવીએ. જો મિત્રો, આ તાનારીરી ગાર્ડન, કંઈક ફંક્શન લાગે છે, અંદર મંડપ બંડપ બાંધેલો છે. જો ગાઈસ, બહારથી તાનારીરી જોવું પડશે, કારણ કે અંદર જવાની હાલ એન્ટ્રી નહીં. કોઈ કોઈ અહીંયા પ્રોગ્રામ છે, મંડપ બધાય છે. જુઓ, સામે પણ મંડપ બધાય, એટલે એન્ટ્રી આપતા નથી હાલ. તો કોઈક દિવસ આવો તો ફરવા આવજો, ખૂબ સરસ જગ્યા છે. પેલી સાઈડ પણ મસ્ત ગાર્ડન બનાવેલું છે, ખૂબ મસ્ત સરસ લોકેશન છે. તો જુઓ, કોઈક દિવસ આવો તો આવજો. અને અમારા આ વ્લોગમાં 1K views આવશે તો અમે તમને એક નવી જગ્યાનો વ્લોગ બતાવશું, તો જોતા રહેજો મિત્રો. જય માતાજી. વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. જુઓ.